નમસ્તે ખેડૂત મિત્રો, આ મનસુખભાઈની વાડી છે, ગામ તણસવા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. આ ભાઈએ પાયામાં ગૌધન જૈવિક ખાતરનો ઉપયોગ કરેલ છે, જે એક વીઘે ચાલીસ કિલોની માત્રા રાખેલી હતી અંદાજે. પછી એમાં બે પાંચ કિલો વધઘટ થાય. આપ જોઈ શકો છો, આ સવા મહિનાની માંડવી થઈ છે. એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. હજી દોઢ મહિનો થયો નથી તો માંડવીની ઉણપ આપ જોઈ શકો છો કેટલી કલરમાં છે. ઓરવેલી માંડવી છે. અત્યારે હવે દોઢ મહિનો નથી થયો પણ ફાલ ચાલુ થઈ ગયો. જો કે એટલી ઉણપ છે માંડવીમાં. કલર એવો જ છે જેવો આપણે જોઈએ એવો. અત્યાર સુધીમાં કોઈ પણ જાતનું દવાનો છંટકાવ કરેલો નથી. હવે આપણે ઓર્ગેનિક દવાનું ભલામણ કરશું કે આમાં ડીએપી ખાતરનો છંટકાવ જ નથી કર્યો, કે જે આપણે પાયામાં વાવીએ એનું કાંઈ નાખેલું જ નથી. ખાલી ને ખાલી ગૌધન જૈવિક ખાતરનો ઉપયોગ કર્યો. જોઈ શકો છો સવા મહિનાની મગફળીમાં કેવું રિઝલ્ટ છે. મનસુખભાઈના મોબાઈલ નંબર પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખશું. તમારે તપાસ કરવી હોય તો પણ ફોન કરીને પૂછી શકો છો કે ભાઈ તમે ખરેખર ઉપયોગ કર્યો છે કે ખાલી વિડિયા જ મૂક્યા છે. કારણ કે અત્યારે ઘણા માણસો ઓર્ગેનિક ને નામે છેતરપિંડી કરવાનું ઓલું છે. અને આ તો આર્યમાન ગીર ગૌશાળાનું ગૌધન જૈવિક ખાતર કે જે ચાડા ચારસો પચાસ પ્લસ ગાયોનું ગૌ સંવર્ધન કેન્દ્ર ધન્યવાદને પાત્ર છે ભાઈ, કે સાડા ચારસો ગાયો આજના જમાનામાં સાચવવી ને એના ખાતર બહાર પાડી અને ખેડૂત સુધી પહોંચાડવા. એનું કારણ છે કે આપણે એક ગાય ઘરે રાખવામાં પણ અત્યારે તકલીફ થાય છે. કોઈને વાહિંદા કરવા નથી, દૂધ સીધું ડેરીથી લેવું છે.
જોઈ શકો છો આપ.